સાંસદ કાર્યાલયનો પ્રારંભ. સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયાના જનસંપર્ક કાર્યાલય સહકારી જીન ચાર રસ્તા, હિંમતનગર ખાતે ગુજરાત ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ પંચાલના હસ્તે મંગળવારના રોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો. લોકો જનસંપર્ક કાર્યાલય ઉપર પોતાના પ્રશ્નો રજૂ કરી શકશે. MTV news, Prantij.
સાહેબ, સાહેબ, આ બાજુ.
થોડા થોડા સાઈડમાં આવી જાઓ, તમે પાછળ આવી જાઓ તો આપણે બે કોઈને નડીએ નહીં. આવી જાઓ થોડા પાછળ, આવી જાઓ થોડા પાછળ આવી જાઓ, જગ્યા છે.
સાહેબ, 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 આ બાજુ. આ બાજુ.